તો આ તરફ કોંગ્રેસ નેતા જેનીબેન ઠુમ્મરે પણ મનરેગા મુદ્દે નિવેદન આપતા કહ્યું કે યુપીએ સરકારમાં મહાત્મા ગાંધીના નામથી શરૂ થઈ હતી યોજના, જેમાં હાલ મનરેગા એક્ટનું નામ બદલી દેવામાં આવ્યું છે. મનરેગાનું નામ બદલી ભ્રષ્ટાચાર કરાશે. રામના નામનો વિરોધ નથી, પરંતુ ગાંધીજીનું નામ કેમ હટાવ્યું તે સવાલ છે. ગામડાઓને તોડવાનો આ પ્રયાસ છે. પહેલા દરેક ગામમાં આ યોજના લાગુ હતી. હવે સરકાર નક્કી કરશે કે કયા ગામમાં આ યોજના આપવી જોઈએ.
ખરેખર ગામડાનો વિકાસ શું હોવો જોઈએ, ગ્રામ સ્વરાજ કેવું હોવું જોઈએ, એના માટે મહાત્મા ગાંધીએ જે વિચારો વ્યક્ત કર્યા હતા અને એમના નામ નીચે આ કાયદો આપવામાં આવ્યો હતો કે સો દિવસનો રોજગાર ગામના એક એક વ્યક્તિ કે જે પોતે પોતે ઇન્ડિપેન્ડન્ટ થઈને સ્વતંત્ર રીતે કમાવી કમાવવું હોય તો ક્યાં જવું, તો એના માટે આ કાયદો બન્યો હતો. એને આજે ધ્વસ્ત કરીને સત્તાના કેન્દ્રીકરણની વાતો, વિકેન્દ્રીકરણની વાતોની વચ્ચે કેન્દ્રીકરણ દરેક યોજનાઓને કરીને ભ્રષ્ટાચાર કરવાનો એક નવો રસ્તો અપનાવ્યો છે. નામ બદલવાથી અને લોકોને ભરમાવાથી કે અમે આ કાયદો બદલીને વધારે લોકોને પાવર આપ્યો છે, તો એને અત્યારે હું સખત શબ્દોમાં વખોડું છું કે સો દિવસનો કાયદો હતો યુપીએ એક્ટમાં, અત્યારે આ નવા કાયદાનું નામ વીબી ગ્રામજી, એમાં રામ પણ આવે છે, વીબી જી રામજી, એટલે રામના નામ સામે કોઈ વાંધો ન હોઈ શકે, પણ મહાત્મા ગાંધીનું નામ જ્યાં જ્યાં છે ત્યાં વાંધો કેમ છે એ પણ એક સૌથી મોટો સવાલ છે.